તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો પરિક્રમા છે હવે સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે, કેમ કે પરિક્રમા છે એ પૂનમ સુધી ચાલી હતી, પણ આજે એક પણ લોકો તમને ગિરનારની એ પરિક્રમામાં જોવા ન મળે. પણ અત્યારે સાહેબ તમને ખબર છે કે આ ફોટો અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેના વિશે આપણે સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ તમને વિડીયોની અંદર આપવાનો છું. એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એ પહેલાં જય ગિરનારી લખી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, પણ અત્યારે પરિક્રમા ચાલી રહી છે તો પરિક્રમાના પણ અનેક વિડીયો વાયરલ થતા હોય છે. જેમાંથી અત્યારે જે આ ફોટો તમે જોઈ રહ્યા છો, આ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને ફોટોમાં જે તમને ભાઈ દેખાતા છે એ ભાઈ છે lili parikrama કરી રહ્યા હોય છે અને lili parikrama દરમિયાન તેમને અચાનક હાર્ટ એટેક આવે છે અને આ જે ફોટો અને વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. હવે તમને ખબર છે કે આ વખતે પરિક્રમામાં એવું થયું છે કે લગભગ દસેક જેટલા મોત થયા છે. ઇતિહાસમાં પહેલીવાર એવું થયું છે કે આ પરિક્રમામાં આટલા મોત થયા છે. આજથી પહેલાં ભાઈ આટલા મોત નથી થયા, પણ તમને ખબર છે સાહેબ કે વધતી જતી બીમારી, ખાસ કરીને હાર્ટ એટેક અને એની સાથે સાથે જ્યારે જંગલની અંદર પરિક્રમા કરતા હોય ત્યારે હું પણ તમને વારંવાર કહેતો હોઉં છું કે મારા ભાઈ જેટલું બને એટલું આપણી શરીર તંદુરસ્ત હોય ને ત્યારે જ આ પરિક્રમા કરવી જોઈએ, એના પહેલાં ન કરવી જોઈએ. પણ ઘણા ઘણા બધા લોકો એવા હોય છે કે જેમની તબિયત સારી ન હોય છતાંય કે lili parikrama આપણે કરી નાખીશું, તો ભાઈ એવા વહેમમાં તમારે ન જવું જોઈએ, કેમ કે એવા વહેમમાં જાઓ ને ભાઈ ત્યારે તમને આવા હાર્ટ એટેક આવતા હોય છે. એટલે ખાસ કરીને તમારે ખાસ નોંધ પણ એ લેવી કે ગમે ત્યારે પરિક્રમા તો તમે ગમે ત્યાં આ રીતે જતા હોય તો તમારે ખાસ એકવાર ધ્યાન રાખી લેવું કે તમારું શરીર છે એ કેટલું તંદુરસ્ત છે. જો તમારું શરીર તંદુરસ્ત નહીં હોય તો તમે પરિક્રમા કરી જ નહીં શકો. તો બસ મારા વાલા, આજ માટે આટલું રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.